જો માણસ, આપણે ત્રણ વસ્તુના બનેલા છીએ, શરીર, મન ને આત્મા. શરીર, મન, આત્મા, ત્રણ વસ્તુના. હવે આત્માને લીધે આ ચાલે છે શરીર. આત્મા નીકળી જાય તો શું કરવાનું? આને શું કેસમાં રાખી મૂકવાનું? રોજ આરતી કરવાની. શું કરો? બારી જ નાખવાનું. લ એક સેકન્ડ ઘરમાં ના રાખે. કહું ઉપડા એટલે કાઢો જલ્દી, ખાવા ભેગા થઈએ ના થાય. જે એવું છે તો આત્માને લીધે આ આની શોભા છે, બરાબર? તો બેમાંથી પ્રેફરન્સ કોને આપવું જોઈએ, આત્મા કે દેહને? આત્માને. અને થાય છે કોના માટે? દેહ માટે. માણસ સવારના ચાર વાગે ઉઠે, પાંચ વાગે, છ વાગે, સાત વાગે, આઠ વાગે, નવ વાગે, દસ, અગિયાર વાગે ઉઠનારા છે ચેમ્પિયનો. જ્યારે ઉઠો ત્યારે. તો રાતના સૂતા સુધી તમે જે કંઈ વિચારો છો કે જે કંઈ કરો છો, કોના માટે છે? દેહ માટે કે આત્મા માટે? દેહ માટે. રાત્રે સૂઈ ગયા, કોના માટે? દેહ માટે. આખો દિવસ થાક્યો, પાક્યો, કૂટાયો, ટીચાયો, ચોવીસ કલાક દેહ માટે થાય છે. આત્મા વડે દેહ છે, પણ આત્મા માટે એક સેકન્ડ કરતા છે, એક સેકન્ડ પણ નહીં. જો પૂજા આપણે માનીએ, પૂજા આપણે કરીએ છીએ, કલાક પૂજાનું કાઢીએ, આ શું પૂજા કરો છો? દૂર. ભગવાન આવે છે, વરરાજા આવે છે, આખી જાન આવી જાય. વરરાજા હોય જ નહીં, ભગવાન આવતા જ નથી. આમ કરે આમ, ભગવાન જ ના હોય, બાકી બધું ના. એટલે એ આત્મા માટે કરીએ એમાં કેટલું થાય છે આત્માનું, બોલો. તો જો એટલે આ મહારાજ કહે છે આ કાં જાણે છે, જુએ છે, પણ તોય વિચાર કરતો નથી કરવાનું શું છે અને શું કરી રહ્યો છું.
બધા સંતો, મીરા, નરસિંહ, ગૌતમ બુદ્ધ લો, મહાવીર સ્વામી લો, ક્રાઇસ્ટ લો, મોહમ્મદ પૈગંબર લો, ગમે બધા તમે લો, બધાનો ઉપદેશ આ છે એક જ, નો દાય સેલ્ફ. તો પોતાના અસલી જાતને ઓળખો. આ નહીં છ ગામને, બાર ગામને, સત્તાવીસ ગામને, વાણિયા, નાગર, બ્રાહ્મણ, એ નહીં. એ એ તો બધું આ કપડાની ઓળખાણ, મફતલાલ ફેબ્રિક્સ, એ બધું નહીં. એ જુદી જુદી મિલો હોય છે ને, કોઈ મફતલાલના, કોઈ એસઆરએમના, કોઈ ફલાણા, કોઈ કેલિકો કપડાં પહેરતા. આ એવું જ છે. આ ઉપર બધા દેહ ધારણ કર્યા છે, મુસલમાનના, ક્રિશ્ચનના ને વાણિયા ને બ્રાહ્મણના કપડાં જ છે. એ ઓળખાણ નથી તમારી. એક ફકીર હતો ને, ફકીર ઓળખો? પેલા માગે ને, તે રાજાના મહેલમાં ઘૂસી ગયો ફરતા ફરતા. રાજાએ જોયું, બૂમ મારી, એ કોણ છે? બોલો ફકીર, હું ચાલીસ વર્ષથી વિચાર કરું છું કોણ છું. ના આપણને કે કોણ? પ્રોફેસર ફલાણા ફલાણા, બરાબર છે. એ નથી તમે. એ બધું આનો આના આ દેહનો મામલો છે ને, આના જેવું છે, એ ત્યાં નથી. એટલે મહારાજ એ કહે છે, બધા સંતો જો ગૌતમ બુદ્ધ અને ખબર પડી કે આ હું નથી, ચૈતન છું, નીકળી પડ્યા. હું કે ત્યાગ કહી દો, આપણને કોઈ વાત જ નથી, આ કાંઈ કરવાની જરૂર નથી, જ્ઞાન કરવાની જરૂર છે, ત્યાગની જરૂર નથી, ગ્રસ્તાની જરૂર નથી, કોઈ કોઈ કાંઈ લેવા દેવા જ નથી એને. swaminarayan bhagavan કે જેની સમજણ મોટી મોટો. હા, ત્યાગી હોય ને તો ઊંધું કરતો શું કામનું? જીત જીત થયો ફજેત, જીત ગઈ જળમાં. ફેરો ના ફાયો થયો ફજીત, જીત ગઈ જળમાં. શું ધોરા આમાં ધૂર નાખી. એટલે તમે ગ્રસ્ત શ્રેષ્ઠ નથી, ત્યાગી શ્રેષ્ઠ નહીં, કોઈ જ્ઞાની શ્રેષ્ઠ છે. હા, એ કરવાનું છે. જો તમે ત્યાં જો જનક રાજા હતા, રાજા હતા, પણ વિદેહી કયા, દેહનો ભાવ જ નહીં એને. પોતાને રાજા, પુરુષ, બ્રાહ્મણ, ક્ષત્રિય કંઈ માનતા જ નતા, પોતાના આત્મા માનતા હતા અને એ રીતે રાજ કરતા હતા. ઘણાને એમ થાય કે ભાઈ આ બધું કુટારો કરવા માટે આત્માનો વિચાર ક્યાં કરે? લો, હવે જો એક્ટર હોય ને એ ચોવીસ કલાક પોતાને એક્ટર માને. બોલો, ક્યાં એને ગોખવાની જરૂર? હું એક્ટર છું, એક્ટર છું, આત્મા છું, આત્મા, ગોખવાની જરૂરત ક્યાં છે? જો એકવાર ક્લિયર સમજણ થઈ જાય, જો આપણને નાનપણથી શું નામ થયું? ભક્તેશ. હા, ભક્તેશ નામ છે. હા, કોઈ રાતના બે વાગે નામ બદલાઈ જાય. રાતના બે વાગે આપણે તિલક થઈ જઈએ, કીર્તન થઈએ, વંદન થઈએ. હવે એમાં આ શું છે? હાથ. હા, ભક્તેશ કોણ આમાં? હાથ, પગ, નાક, કાન, ભક્તેશ કોણ? અંદર બેઠો છે એ આપણે આને કહીએ છીએ. આટલી જ તકલીફ. જો સંતોએ હું કે છે, હું, પણ એ આત્માને હું કે છે. આપણે હું કહીએ છીએ, શરીરને કહીએ છીએ. તકલીફ અહીંયા છે. બે હું વાપરે, પ્રમુખ સ્વામી હું કે છે, આપણે ભાઈ આત્માને કહે છે, આપણે આને કહીએ છીએ મફતલાલ ફેબ્રિક્સને. આવું છે. તો આ જો ચોખવટ થઈ જાય ને, જનક રાજ ચોખવટ થઈ ગયેલી, પોતાના રાજા માનતા જ નતા, છતાં ફરજ બજાવી છે. હા, આત્મારૂપ થઈને આમ ચોવીસ કલાક બેસવા નતા રહેતા, મારા નતા ફેરવતા, બધી ક્રિયા કરતા, પણ આત્મારૂપ માનીને. જે આપણે એક્ટર છે બધા એક્ટર માને, ડોક્ટર બધા ડોક્ટર માને, એન્જિનિયર બધા એન્જિનિયર માને, ચાર્ટર બધા ચાર્ટર, ચોવીસ કલાક માનતા હોય કે ગોખવું જ નથી પડતું. ડાયરેક્ટર કંપની ડાયરેક્ટર જ માને. હા.